તાંદલજા ગામ ચોતરા ફળિયામાં ગટરગંગા, રાહદારીઓથી લઈને વૃદ્ધો, બાળકો પરેશાન, રોગચાળો ફાટી નીકળ્યાની સ્થાનિકોમાં દહેશત. વડોદરા શહેરના તાંદલજા ગામ ચોતરા ફળિયામાં, એટલે કે ઇલેક્શન વહીવટી વોર્ડ નંબર દસ માં આવતો આ વિસ્તાર હોય ત્યારે આ વિસ્તારમાં છેલ્લા કેટલાય મહિનાઓથી ગટરનું ગંદુ પાણી રસ્તાઓ પર ઉભરી રહેવાનું ચાલુ છે. ઉભરાઈ રહ્યું હોય ગટરગંગા જેવી સ્થિતિ સર્જાતા સ્થાનિક વસાહતોને, જે ત્યાંના રહીશો છે તેઓને ભારે પરેશાનીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ ગંદા અને દુર્ગંધ ભરેલા પાણીના કારણે વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળવાનો ભય પણ છે. નજીકમાં જ સરકારી શાળા અને મંદિર આવેલા હોવાથી અને મસ્જિદ પણ આવેલ હોવાથી સ્થિતિ વધુ ગંભીર બની ગઈ છે. શાળામાં જતા નાના બાળકોથી લઈને મંદિરમાં દર્શન કરવા આવતા અને નમાઝ પઢવા જતા જે લોકો છે તેઓને આ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. ઘણા વખત તો પાણી એટલું ભરાઈ જતું હોય છે કે અવરજવર કરવામાં પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવતો હોય છે. ત્યારે સામાજિક કાર્યકર અશફાક મલિકને જાણ થતાં તેઓ સ્થળ મુલાકાતે પહોંચ્યા હતા. તેઓ સ્થળ મુલાકાતે પહોંચ્યા હતા અને સ્થાનિકો અને સામાજિક કાર્યકર અશફાક મલિક દ્વારા તંત્ર વિરુદ્ધ રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ઘણા સમયથી આ તાંદલજા ગામનો પ્રવેશ દ્વાર છે, સામે સ્કૂલ છે, સ્કૂલથી આ રસ્તો ગામની અંદર જાય, બરાબર, બાજુમાં મંદિર છે.
મંદિર છે, મંદિર.
હવે આટલી ભાથુજી માતાનું મંદિર છે, અહીંયા સ્કૂલ છે. અહીંયા તમે જો ગટર ગંગા ચોમાસું હોય એ રીતનું પાણી ભરાયેલું છે. અને ચોમાસું હોય એવું પાણી ક્યારે? ઉનાળા, આ શિયાળાની સિઝનમાં આખું પાણી તમે જુઓ, એક કિલોમીટરના એરિયા સુધી તમે સતત આખા ગામમાં રાયણવાળું ફળ્યું, કુંભાર ફળ્યું, એ બધામાંથી પાણી, ચોરા ફળ્યો, આ બાજુ આ ગામની આ બાજુ બધી બાજુ આખું ગામ ગટરના પાણીથી પીડાઈ રહ્યું છે. અને ગટરનું પાણી આવે, ગંદુ પાણી પીવામાં આવે અને બહાર રોડ પર નીકળો તો ગટરોના પાણી રોડ પર ફરે, તો લોકો ખૂબ જ પરેશાન છે. તમે જોઈ શકો છો ગામની અંદર રોગચાળો ફાટી નીકળ્યો છે. હમણાં માસીએ કીધું કે ગામની અંદર દરેક ઘરે ઘર લોકો બીમાર પડ્યા છે, પણ આ તંત્રનું પેટનું પાણી હલતું નથી. આ તંત્ર કેમ સૂઈ રહ્યું છે? આટલું બધું ઉભરાતું હોય છતાં તમે કોઈ કામગીરી ના કરો, ફરિયાદો હજારો થાય તો બી ફરિયાદનું કોઈ નિરાકરણ ના આવે, તો પછી તમારે એ જગ્યા, તમારી પોઝિશન ઉપર, તમારા પદ ઉપર બેસવાનો તમને અધિકાર નથી. આ રીતે તમે મફતનો પગાર લો છો. આ કામો તમે થૂકપટ્ટીના કામો, એક ફરિયાદ એક વારમાં સોલ્વ થવી જોઈએ, એનું કંઈક કાયમી નિકાલ આવવો જોઈએ. એના બદલે અત્યારે ગાડી આવે, ગાડી આવીને ગાડી જાય, ગાડી આવીને ગાડી જાય, પણ ગાડીનો જે નિકાલ થવો જોઈએ, ફરિયાદનું સમાધાન થવું જોઈએ, તો થતું જ નથી. તો આ ખોટી રીતના ખર્ચાઓ ઊભા થાય છે. સરકારના ચોપડે સરકારના ચોપડે ગાડી મોકલી છે એવું બોલે છે, એનો ખર્ચો બોલે છે, પણ એ ગાડીએ કામ શું કર્યું?
એ નથી બોલતું. એટલે ખરેખર જો ગાડી આવે તો ગાડી જ્યાં સુધી કામ પૂર્ણ ના થાય ત્યાં સુધી હટવી ના જોઈએ. એટલે આ ખોટી રીતના એ ખર્ચાઓ પાડવાના અને આવકો, કોન્ટ્રાક્ટરોની આવકો ઊભી કરવાનો એક ધંધો છે અને જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું સમાધાન આવતું નથી.
બાજુમાં મંદિર છે, સામે સરકારી સ્કૂલ છે, બાળકો અહીંથી પસાર થઈ રહ્યા છે પાણીમાંથી.
હા, નાના નાના બચ્ચા. બિલકુલ, મેં તમને કીધું કે સ્કૂલ છે, સ્કૂલની બાજુમાં મંદિર છે. હવે આ મંદિર છે, સ્કૂલ છે, લોકોને એમ જ બાળકો, સ્કૂલ હોય તો બાળકોની આવન જાવન હોય, મંદિર હોય એટલે બધા લોકોની આસ્થા ધરાવતા લોકોની આવન જાવન હોય. એટલે આ રીતે બધા લોકો આવન જવામાં પ્રવેશ, આખું ગામનું મુખ્ય રસ્તો છે, એ સિવાય ગામમાં આવવા જવાનો કોઈ રસ્તો નથી. એટલે આ રસ્તા ઉપરથી તમે જોઈ શકો તો એક સેકન્ડ વ્હીકલ રોકાતા નથી અને એ રસ્તા ઉપર તમે સતત પાણી અને ગટરનું પાણી ઉભરાતું રહે એ કેટલી યોગ્ય વાત છે?
તો જેવી રીતે આ સમસ્યા જો ના નીકળે તો શું?
આ નહીં નિકાલ આવે તો તાળાબંધી થશે વોર્ડ દસની કચેરીમાં. જે કંઈ અધિકારીઓ છે મહેરબાની કરીને સાંભળી લેજો. ફરી મારે તમારી સાથે કોઈ વિવાદ મારે નથી કરવો, પણ મારા પ્રશ્નોનું સમાધાન આવવું જોઈએ, અમારી ફરિયાદોનું નિરાકરણ આવવું જોઈએ. નિરાકરણ આવશે તે વ્યક્તિને અમે ચલવીશું. બાકી જે રીતે જિગ્નેશ મેવાણી કીધું હતું ને કે ભાઈ પટ્ટા ઉખડી ઉતરી જશે, એ રીતે તમારા બી અહીંથી પદ પર તમને રહેવા નહીં દે, અમે પરેશાન કરી દઈશું. કારણ કે અમે પરેશાન થઈશું, ટેક્સ અમારા પૈસાનો ટેક્સ તમે પગાર લો છો, અમારા ટેક્સના પૈસાનો, એટલે તમારી પાસેથી કામ જરૂર લઈશું અમે.
સમસ્યા શું કરવાની? જ્યારે વેરો હોય ત્યારે સરકાર આવી જાય, ત્યારે વેરો લઈ જાય, અને અહીંયા સોપરે સમય તો અમારે કઈ સહાયતા કરતા નથી.
હા, આ સારું પાણી છે, કેટલી હાલાકી થાય છે?
ગટરનું કેટલા ટાઈમથી અમે આ વર્ષોથી થયા કરસ, વર્ષોથી જ થાય છે.
રજૂઆત રજૂઆતો કરી છે?
અમે કેટલી વાર કરી, કેટલી વાર રજા તો કરી, કોઈ સાંભળવા તૈયાર નથી.
હા,
હા,
હવે શું માંગ શું છે? સાફ થાય એવું પાણી હટે છે?
પાણી કઈ હટ જ છે, કઈ સાફ કરાયું?
એટલે વરસાદનું પાણી છે કે ગટરનું પાણી છે?
ગટરનું પાણી છે, ગટરનું ગંદુ પાણી.
વરસાદ બંધ થઈ ગઈ તો આ ગટરનું જ છે.
વરસાદ બંધ થઈ જાય, આ ગટરનું જ પાણી છે.
એ દુર્ગંધ મારતો હશે, દુર્ગંધ મારે છે પાણી.
હે, કોઈ ગંધાય કેટલું બધું, છોકરો બીમાર થાય એવું એટલું ગંધાય છે.
તમારું ઘર કઈ બાજુ છે?
ગટેરોનું ગંધાય કેટલું પાણી આવે આવો.
શું નામ છે તમારું?
જશોદાબેન રમેશભાઈ, ગામ તાંજરજા.
શું પાણી છે?
આ ગટરો ભરાય છે ને તો બધી અમારે પાણી બધું આવે છે ગટરોનું.
હા, અચ્છા.
અમારા આખો છોકરો હોય બીમાર થાય છે.
છોકરો બીમાર થાય છે તો કોણ સહાયતા?
એ સ્કૂલના છોકરાઓ હજી પસાર થતા કેટલી હાલાકી છે?
હા હા, બધા જ.
કેટલી હાલત ખરાબ થાય છે એટલે સરકાર
અને ચોતરા આગળ તો બહુ જ ગટરો ભરે છે અમારા આખા મહેલામાં, કુંભારવાળા ફરિયામાં તો.
રજૂઆત કરી છે કોઈ?
હા, કેટલી વાર કોઈ નહીં આવતા.
કેટલી વાર કરી, કોણ આવે છે?
કાલે હોય નંધાઈને આવ્યો અને આજે છોકરો ફરી ગયો.
ખાલી કહીએ ખરા, કોઈ આવવા તૈયાર નથી.
એવું
અમારે તો આખા ઘરના બીમાર પડી ગયા છે.
એવું તો શું માંગ શું છે હવે?
હા,
શું થાય?
અરે ઓઝાડા વોમિટો થઈ ગયો છોકરો અને બધો બીમાર છે અમારા ઘરનો. જોઈ આવો, એટલો બી ખરાબ પાણી આવે છે. પાણીના ગટરો તો બહુ જ ઉપરાયો, ઘરમાં પાણી નીકળે છે અમારે તો. હા, સંડાસ બાથરૂમ.
આવા જવામાં કઈ તકલીફો થાય છે? આવા જવામાં
હા, આવા જવાની તકલીફ જોઈ આવો આગળ જઈ, આગળ જઈને જોઈ આવો તમે.
આવા જવા તકલીફ જ છે ને, તમે જોવો કે
હા, બહુ જ ખુદને જોઈ આવો.
તમે ખુદને જોવો.
શું નામ તમારું?
અમે તો.
મારું નામ સરોજબેન હસમુખભાઈ પ્રજાપતિ.